નમસ્કાર વહાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું તમારી પોતાની યુટ્યુબ ચેનલમાં. વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં આપણે તારીખ સોળ ત્રણ બે હજાર ચોવીસના દિવસે લેવાયેલી dhoran છની ગણિત વિષયની જે એકમ કસોટી હોય છે તેનું આપણે સોલ્યુશન જોવાના છીએ. જોઈએ પ્રશ્ન નંબર એક અ, નીચે આપેલા દાખલા ગણો. તો એ બધા જ દાખલા છે મેં તમને સરસ રીતે તમને ગણીને આપેલા છે, તમારે તેને એકવાર જોઈ લેવાના રહેશે. વિદ્યાર્થી મિત્રો, તારીખ સોળ ત્રણ બે હજાર ચોવીસની dhoran છની ગણિત વિષયની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક હોય છે તેનું પીડીએફ સોલ્યુશન તમને ઓશન કોચિંગ ક્લાસીસ નામની એપ્લિકેશન પરથી મળી જવાનું છે અને વોટ્સઅપ પર મેળવવું હોય તો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન આ નંબર પર મેસેજ કરીને તમે તેને મેળવી શકો છો. વિદ્યાર્થી મિત્રો, તારીખ ધોરણ ત્રણથી આઠની દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર ચોવીસ માટે ખાસ ઉપયોગી એવા તમારા માટે મેં પ્રશ્નપત્ર બનાવેલા છે અને અસાઇનમેન્ટ બનાવેલું છે જે તમને રેડી ટુ પ્રિન્ટ ફોર્મેટમાં મળવાનું છે, એટલે કે પ્રિન્ટ કરાવીને તમે તેની સારી રીતે તેમાંથી પરીક્ષાની તૈયારી કરી શકો છો. અને ગયા વર્ષના જે જૂના પ્રશ્નપત્ર હતા તેના સોલ્યુશનની પીડીએફ પણ તમને મળી રહેવાની છે. અને આ બધી વસ્તુ તમને સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન આ નંબર પર મેસેજ કરીને તમે તેને મેળવી શકો છો. આગળના દાખલા જોઈએ. હવે પ્રશ્ન નંબર એક બી છે, તેમાં પણ દાખલા ગણો, કોઈ પણ એક દાખલો ગણવાનો હોય છે. ત્યારબાદ આપેલો છે પ્રશ્ન નંબર બે, સૂચના મુજબ દાખલા ગણો. તેમાંથી પણ કોઈ પણ એક દાખલો ગણવાનો છે. ત્યારબાદ ત્રીજો દાખલો આપેલો છે, તે પણ સરસ રીતે ગણેલો આપેલો છે. પ્રશ્ન નંબર ત્રણ અ, સૂચના મુજબ દાખલા ગણો.
પ્રશ્ન નંબર ત્રણ બ, તેમાં પણ દાખલા જ ગણવાના છે. પ્રશ્ન નંબર ચાર બમાં પણ દાખલા જ ગણવાના છે. વિદ્યાર્થી મિત્રો, આ વીડિયો જોયો તે બદલ આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનો ખૂબ ખૂબ આભાર. આવા જ એક નવા વીડિયો સોલ્યુશન સાથે ફરી મળીશું. ત્યાં સુધી વોટ્સઅપ ચેનલની અંદર જોઈન્ટ ન થયા હોય તો જોઈન્ટ થઈ જાજો.